હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું ફરી તમારા માટે ખૂબ જ ટેસ્ટી અને સ્નેક માટે એકદમ પરફેક્ટ એવા પકોડાની રેસીપી લઈને આવી ગઈ છું. તો ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપી. મેં Pakoda બનાવવા માટે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કર્યો છે, જેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ, લીલા ધાણા, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, સોલ્ટ અને સુગર. તો સૌ પ્રથમ આપણે બા બટેકા બાફીને એક બાઉલમાં મેશ કરી લઈશું. તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. સાથે સાથે લીલા ધાણા, લાલ મરચાંની ચટણી, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો, સુગર અને લીંબુનો રસ, આ બધું આપણે એડ કરી લઈશું. ત્યારબાદ આ બધી વસ્તુને સરસ રીતે હલાવી મિક્સ કરી લઈશું અને તમે થોડી હળદર પણ એડ કરી શકો છો. ના યુઝ કરવી હોય તો સ્કીપ કરી શકો છો. અને થોડી હિંગ એડ કરવાથી તે પચવામાં મદદરૂપ થાય છે, પણ તમે સ્કીપ પણ કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે હવે બેસનનું બેટર તૈયાર કરી લઈશું. તેના માટે એક બાઉલમાં ચણાનો લોટ, એકથી બે ચપટી ખાવાના સોડા, સ્વાદ અનુસાર મીઠું અને પાણી નાખીને તેમાં ગઠ્ઠા ના પડે તે રીતે મસ્ત લીસું બેટર તૈયાર કરીશું. ધીમે ધીમે પાણી એડ કરવાથી તેમાં ગઠ્ઠા પડતા નથી. બેટર જાડું જાડું પણ અને એકદમ પતલું પણ નહીં, એ રીતે આપણે બેટર તૈયાર કરશું. અને પછી નેક્સ્ટ સ્ટેપ, આપણે બ્રેડમાં ગ્રીન અને રેડ ચટણી બરાબર રીતે લગાવી દઈશું. આવી રીતે આપણે બધી બ્રેડમાં ગ્રીન અને રેડ ચટણી લગાવી દઈશું, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
અને ત્યાર પછી બટાકાનો મસાલો જે આપણે રેડી કર્યો હતો તે લગાવશું. જો તમે તીખું ના ખાતા હોય તો તમે આ ચટણી સ્કીપ પણ કરી શકો છો, અથવા તો તમે જે ગ્રીન ચટણી બનાવી છે તે ઓછી સ્પાઇસી રાખવી અને બટાકાનો મસાલો બધું બધી બધી બાજુ એકદમ સરસ રીતે સ્પ્રેડ કરીશું, જેથી ટેસ્ટ સારો આવે. આ રીતે બધી જ બ્રેડ તૈયાર કરી લઈશું અને તેને બે ભાગમાં ક્રોસમાંથી કટ કરી દઈશું. જો તમને મોટા પીસ લાગે તો તમે મારી જેમ ચાર પીસ પણ કરી શકો છો. આવી રીતે બધી જ બ્રેડને ફિલ કરી અને કટ કરી તૈયાર કરી લઈશું. ત્યાર પછી એક એક ડીશમાં તેને સારી રીતે મૂકી દઈશું. ત્યાર પછી એક કડાઈમાં તેલ ગરમ કરી તેને બેસનના બેટરમાં કોટ કરી ડ્રીપ ડીપ ફ્રાય કરી લઈશું. બધા જ પકોડાને આવી રીતે ડીપ ફ્રાય કરી કરી લેવાના છે. તો આ થઈ ગયા આપણા ટેસ્ટી અને ડિલિશિયસ Pakoda તૈયાર. તમે Pakoda ટોમેટો કેચઅપ અથવા ખજૂર આમલી અને ગોલની ચટણી સાથે ખાઈ શકો છો. તો આ છે આપણા પકોડાની રેસીપી. તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક લાઈક કરી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિલોગમાં. બાય.